રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન થકી જય અંબે સખી મંડળની બહેનો આત્મનિર્ભર બની ગૃહ ઉદ્યોગ થકી વર્ષે દોઢ લાખથી વધુની આવક મેળવી રહી છે. આ સખી મંડળની બહેનો સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રૂપાલ ગામના ભાવનાબા જય અંબે સખી મંડળ સાથે જોડાઈ ગૃહ ઉદ્યોગ ચલાવી રહ્યા છે. ગૃહ ઉદ્યોગ થકી તેઓને ગામની અન્ય બહેનો આર્થિક રીતે આત્મનિર્ભર બન્યા છે. ભારત સરકાર દ્વારા બે હજાર અગિયારમાં શરૂ કરાયેલ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનનો મુખ્ય હેતુ ગ્રામ્ય વિસ્તારની બહેનોને રોજગાર તથા સ્વરોજગાર માટે પ્રોત્સાહિત કરી તાલીમબદ્ધ કરવાનો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના મહિલા સશક્તિકરણ અભિયાનને સાર્થક કરવાનું કામ અહીં કરવામાં આવી રહ્યું છે. આ મંડળના ભાવનાબા હંસરાજસિંહ ઝાલા જણાવે છે કે તેમનું જય અંબે સખી મંડળ છેલ્લા બે વર્ષથી ગૃહોદ્યોગ શરૂ કરી આત્મનિર્ભરતા તરફ પગલું ભર્યું છે. સખી મંડળની બહેનોએ મરચું, હળદર, ધાણા, જીરું જેવા ગરમ મસાલા તૈયાર કરે છે. તેઓ મસાલાનું સરકાર દ્વારા આયોજિત સખી મેળાઓ, સ્થાનિક બજારોમાં હોલસેલ વેચાણ તેમજ છૂટક ગામડાઓમાં વેચાણ કરે છે. આ ઉદ્યોગ દ્વારા બહેનો વર્ષે દોઢ લાખથી વધુની આવક મેળવી રહ્યા છે, જે કારણે આજે તેઓ બાળકોને શિક્ષણ, પોતાની નાની મોટી જરૂરિયાતો, પરિવારમાં અન્ય સામાજિક ખર્ચ જેવી બાબતોમાં આત્મનિર્ભર બન્યા છે. પોતાના પરિવારની આર્થિક સ્થિતિમાં સુધારો થયો છે. પૈસા માટે હવે તેઓ અન્ય સામે હાથ ફેલાવવો પડતો નથી. આ મહિલાઓ આત્મનિર્ભર બની, જેથી તેમને આત્મવિશ્વાસ મળ્યો છે. જય અંબે સખી મંડળની આ સફળતા ગ્રામ્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ સાબિત થઈ રહી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
નમસ્તે, મારું નામ ઝાલા ભાવનાબા હંસરાજસિંહ છે અને મારું ગામ રૂપાલ ગામ છે. હું છેલ્લા બે વર્ષથી મસાલા મસાલાનો ધંધો કરું છું અને એમાં મને સારો એવો ફાયદો થાય છે. અમે બે બે વર્ષમાં વર્ષના હું લગભગ દોઢ લાખ જેટલા એટલી આવક લઉં છું અને આની શરૂઆત મને રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન દ્વારા તેમાં જોડાયા પછી આ ગૃહ ઉદ્યોગ મેં ખોલ્યો અને આમ મારી રોજ આમ આ રીતે મારી રોજગારી મને મળે.